આપને જણાવી દઉં કે બાલાપીર દાદાના ઉર્ષ મુબારકમાં તમામ કોમના લોકોએ અકીદત સાથે આવી માથું ટેકાવી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા

બાલાપી દાદાના ઉર્સ નિમિત્તે ડેરોલ ગામના તમામ ગામના આગેવાનો નવયુવાનો અને તમામ ધર્મના તમામ કોમના હિન્દુ મુસ્લિમ લોકો ભેગા થઈ ને આજે કોમી એકતાનો પ્રતિક એવા બાલાપી દાદાના ઉર્સ નિમિત્તે આજે ગામ લોકો તરફથી ખાસ કરીને દિલારાભાઈ સરપંચ અને લોકો તરફથી આજે ગામમાં એક અલહમદુલ્લા જુલુસ નિમિત્તે એક ન્યાસનું આયોજન કરેલું છે આ ન્યાઝમાં સમગ્ર ગામના લોકો અહીંયા એકબીજાના ભાઈચારાથી અકીબન અકીદંથી તમામ લોકો આજે બાલાપી દાદાની ડરગર પર આવી અને શિશથી માથું ઝુકાવી અને આજે ઉષ્માભરત નિમિત્તે દિલાભાઈ દાદા જે આયોજન કર્યું છે તેમાં તમામ આજુબાજુના ગામથી પઢરાયેલા મહેમાનો ગામના વડીલો અને તમામ ધર્મના તમામ કોમ્યુનિટીના લોકો આજે અહીંયા દારલ ગામ ખાતે ઉપસ્થિત રહી અને કોમી એકતાનું પ્રતિક કહેવાય અમારી નજરમાં આજે જ્યારે અમે ગામમાં આવ્યા ત્યારે બહુ ખુશી થઈ કે તમામ ધર્મના લોકો આજે હરી મરીને બાલાપીર દાદાના ઉર્ષ નિમિત્તે આજે હું અબ્દુલ કામથી મને પણ અહીંયા દિલારભાઈ ઇન્વાઇટ કર્યો મને બહુ ઘણી એટલી ખુશી હતી થઈ કે નાનકડા ગામમાં કૌમી એકતાનું પ્રતિક સન્માન દાદા બાલાપીર દાદાની દરગાહમાં ઉર્ષ હું તમામ હિન્દુ મુસ્લિમ સમાજના લોકોને મુબારકબાદી પાઠું અને આવું જ કુર્મી એકતા આપણા ભરૂચ ભરૂચ જિલ્લામાં આપણા ભારત દેશમાં અને ગુજરાતમાં જળવાય રહે અને ફરી વખતે દિલારભાઈએ જે આજે અમને બોલાવી અને અમારું સન્માન પણ કર્યું અને અમારા તમામ આ ગામને તમે જુઓ પહેલેથી આ જ ગામ કોમી એકતાનું પ્રતિક છે અને આજે એ ગામે સાબિત કરી બતાવ્યું કે આજે બાલાપીઠ દાદાના ઉર્સ નિમિત્તે ભાઈચારો અને એકતા જળવાઈ રહ્યો અને આ તમે જોઈ શકો છો ગામના તમામ ધર્મના લોકો આજે અહીંયા ઉપસ્થિત છે ને આ ઉર્ષની ઉજવણી કરે ફરી વખતે દિલાવરભાઈ અને સમગ્ર દેવાલ ગામ વતી જેટલા પણ આવેલા મહેમાનો છે એમને ન્યાસ પર ખાવાની છે અને આજે જો ઉર્ષમાં હાજરિયા એ તમામ ગામ ખૂબ ખૂબ અભિનંદન શુક્રિયા સલામલકુમ જય હિંદ જય ભારત હું ફતેસિંહ રાજ ગામ ડેરોલના રહેવાસી અમે ડેરોલના ટોટલ ગ્રામજનો છે એના તરફથી કંઈક ને કંઈક પ્રોગ્રામો થતા રહે છે અમારે કોમી એકતા પણ સારી છે કોઈ પણ પ્રસંગોમાં એક બે જઈને ઊભા રહે છે અને આ જે વર્ષો પછી આ પહેલો ઉર્ષ છે આ દરગાહનો બાલાપીઠ દાદાનો આ દરગાહ લગભગ મારા ખ્યાલથી મને તો ખ્યાલ છે ત્યાં જે સો વર્ષ ઉપરની હશે દરગાહ પહેલાં ખુલ્લામાં હતી ત્યાર પછી આ બધો રિનોવેશન કરીને અત્યારે દરગાહનો વ્યવસ્થિત બનાવી છે અને અહીંયા પ્રોગ્રામો આ પહેલો પ્રોગ્રામ છે અને દર વર્ષે પ્રોગ્રામ થતા રહે છે એવી માલિક પાસે આપણે પ્રાર્થના કરીએ છીએ કે આવા એકતા જળવાય અને બધા ભેગા થઈને બધા પ્રસંગો ઉજવે અહીંયા અમારા ગામમાં પહેલો તો કોઈ પણ વરરાજા અમારે હિન્દુ સમાજનો પણ જે લગ્ન કરવા જાય છે તે ગાડી અહીંયાથી એમને પોકીને જાય છે અને વડરાજા પહેલાં અહીંયા દર્શન કરીને બીજા મંદિરમાં દર્શન કરીને પછી પરણવા માટે જાય છે આ એક પરંપરા વર્ષોથી ચાલી આવી છે એટલે ગામમાં પણ સંપર્ક છે બધા એકતા પણ સારી છે અને એકબીજા સાથે રહીને દરેક પ્રોગ્રામ દરેક જે કંઈક થાય છે લગ્ન પ્રસંગ હોય સુખ દુઃખના પણ પ્રસંગમાં અમે બધા સાથે રહીએ છીએ અને આવા નાના મોટા ઉત્સવો તો ફરી થતા હોય પણ આ એક પહેલો ઉત્સવ એવો છે કે આખું ગામ અહીંયા ભેગું છે આખા ગામનો ભોજન સમારંભ પણ અહીંયા છે અને બધા શાંતિથી બધા એક ભેગા થઈ અને આ ઉત્સાહ ઉજવવાનો છે આભાર